ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
હા, હિતેશભાઈ બોલે?
બોલો બોલો.
હા, જામનગરથી બોલીએ હિતેશભાઈ.
બોલો બોલો.
હવે મારા છોકરાનું છૂટું થઈ ગયું છે.
બરાબર.
બત્રીસ તેત્રીસ વર્ષ છે. આમ કાલ બે દી થયા ફોન મારા બેનને કરતા હતા, લાગતો જ નતો, વ્યસ્ત આવતો હતો અને લાગતો જ નતો.
બરાબર છે. બરાબર છે.
અમે લુહાણા છે. હવે છોકરો છે ને હિંમત હારી ગયો છે. પેલા ધંધો બહુ જ કરતો.
બરાબર છે.
હવે અમારે બેડેશ્વર જામનગરમાં કલરનું કારખાનું એ છે, ધંધો એ સારો છે, બધું ગામમાં બે શોરૂમ છે કલરના, બધા ભેગા છે ભાઈઓ છોકરાઓના.
બરાબર. બરાબર.
રાજકોટ જ કર્યું હતું આપણે, તેમાં છૂટું થઈ ગયું હતું.
બરાબર.
અને વહુના નામે જગ્યા હતી બે કરોડ ઉપરની, તો વહુ એ સારી હતી, પણ એને બીજા મેરેજ કરી લીધા એના મા બાપે. બધા કાગળિયા આપણા આગળ છે. ને છોકરો હતો એનો, એ ગામમાં રિક્ષા હલાવે છે, હવે આવતોય નથી, નાનકડો જ હતો ને વયો ગયો છે.
બરાબર.
હવે છોકરો અમારો છે ને હાવ ભાંગી ગયો છે. ધંધો બહુ જ કરતો તો અહીંયા ગમે અહીંયા તપાસ કરો, છૂટ બધી.
ઓહો હો. બરાબર.
હવે એ કહે કે વહુ આવે ને પછી હું ધંધો કરીશ.
એવું હાલે?
હે,
એવું હાલે તો વહુ ક્યાંથી આવે? ધંધો ન કરતા વહુ આવે?
એ જ વાત છે. અમે બધાય સમજાવીએ છીએ, કોઈ વાતે સમજતો નથી. ભણેલો એટલું છે.
એમ નહીં, પાણી.
અહીંયા રાજકોટ, વાત તો સમજો સાહેબ, રાજકોટમાં એનો કેસ કર્યો ને એના સસરાએ, છોકરીને કાંઈ ખબર નથી, એના પપ્પાએ કેસ કર્યો હતો.
હમ.
એ બધાય કાગળિયા છે આપણા આગળ.
બરાબર. બરાબર.
પછી એના બાપે સાઠ હજારનો ભરણ પોષણનો દાવો માંગ્યો.
બરાબર.
તો સાઠ હજારમાંથી વકીલ સારા હતા, એ કહે કે સાઠ હજાર રૂપિયા કમાય છે મહિને, તો એ કે તમે એને રાજકોટ, જામનગર, અમદાવાદ કે બાર ગામ મોકલો, નોકરી કરે ત્યાં.
બરાબર.
તો એને હિંમતમાં હતો તો એ વયો ગયો રાજકોટ. રાજકોટ જોશી ટ્રાવેલર્સનું બહુ મોટું નામ, એમાં નોકરી કરતો હતો, ગાડી ધોવાની, સર્વિસ કરવાની.
બરાબર.
પછી ગાડી આવડી ગઈ હતી, પોતે બહુ જ રાખતા એનું નોકરી કરતા હતા ને કોર્ટમાં એ જ ગયા હતા બધા, મહેન્દ્રભાઈ કરીને છે રાજકોટ.
બરાબર. બરાબર.
કે સાઠ હજાર પગાર તમે કયો છો સાહેબ, કે જજને કીધું, એ કે પંદર હજાર દો તો અહીંયા ગમે અહીંયા રહી ગયા એ કે.
બરાબર.
પછી રાજકોટ છૂટું થઈ ગયું. દોઢ વર્ષ કેસ આવેલો અને એના મા બાપે બીજે કરી દીધા. પણ હજી બધું સારું જ છે. છોકરીના જો હજી ફોને આવે કાયમ માટે.
તો શું વાંધો છે?
પણ એના બીજા મેરેજ થઈ ગયા ને તકલીફ એ પડી ને દસ્તાવેજમાં.
તો છોકરી ફોન હું કામ કરે છે?
હા, ને દસ્તાવેજમાં હા સહી કરી ગઈ હો કાગળિયામાં એમને એમ
છોકરી એમ નહીં, તમે કહો હજી છોકરીના ફોન આવે છે, ફોન હું કામ આવે છે?
ફોન ખાલી આમ હળી મળીને રહેતી હતી એમ ફોન આવે બધાયના વેવાયુના ઘરે. મારા ચાર છોકરા હતા, બધાયના મેરેજ થઈ ગયા છે, બધા અહીંયા જ છે.
એમ નહીં, પછી તો ફોન કરવાનો મતલબ જ નથી રહેતો ને.
બે બેબીના.
તમારે તમારે રાખવું જ ન હોય, સંબંધ રાખ્યો જ ન હોય, પછી ફોન કરવાનો શું મતલબ?
પણ એમાં એવું થયું હતું કે અમે વીસ લાખનું કીધું હતું તો લીધા નહોતા પૈસા, એને એમને એમ સહી કરી ગઈ. પછી એના મા બાપે મરી ગયા.
એ વાત બરાબર છે, એ બરાબર છે, પણ પછી તો શું છે, નાતો નાતો જ પૂરો થઈ જાય, પછી તો ફોન કરવાનો અર્થ નથી રહેતો ને.
હવે તમારી રીતે કોઈ ઠેકાણું સારું હોય જો એને જે.
એટલે ચેનલ ઉપર ઓડિયો મૂકવો પડે તમારે. ઓમ તો હું મારા ધ્યાનમાં તો પર્સનલી ના આવે, તમે કરો એનો ઓડિયો યુટ્યુબ ઉપર મૂકીએ તો થાય.
હા હા, તો તમારી રીતે મૂકી દો, તમે કહો તો ફોટો ને બાયોડેટા.
હા, ઓડિયો મૂકવો છે તો વાત કરી લઈએ આપણે,
હા હા
બરાબર છે? તો આપણે વાતચીત કરી લઈએ. શું નામ છે ભાઈનું?
હા, રાજેશ મહેન્દ્રભાઈ દતાણી.
પછી આપણે અત્યારે વાત કરીએ, ભાઈને કઈ પ્રોબ્લેમ નહીં થાય ને યુટ્યુબમાં મૂકવા માટે?
ના ના, આર્યા બધા છે, મારા ઘરના આર્યા છે, બેઠા જ છે અહીંયા બધા.
અચ્છા અચ્છા. રાજેશ
દઉં એને વાત કરો છો.
રાજેશ
મહેન્દ્રભાઈ દત્તાણી
મહેન્દ્રભાઈ દતાણી.
ડ્રાઇવિંગનું એ બધું કરે છે, પણ છોકરો છે ને હાવ હિંમત હારી ગયો છે. એ કે વહુ આવે ને પછી જ ધંધો કરીશ, વહુ આવે પછી જ ધંધો કરીશ.
પણ એમ નથી, આપણે એમ કહીએ કે ડેમ બાંધવો છે પણ પાણી આવે ને પછી બાંધવો છે, પેલા નથી બાંધવો.
હા હા, તો હવે અમે બધું સમજાવીએ છીએ, કોઈ વાત સમજતો જ નથી.
એમને પછી પાણી આવી જાય પછી ભેગું થાય.
હા, એટલે કહું કોઈ હવે ભગવાન સામું જોઈને ક્યાંક મેળ પડવું હોય તો પડી જાય, બીજું.
<laughs> બરાબર છે. કયું ગામ કીધું?
હા, જામનગર જામનગર.
જામનગર.
હા,
કયા સમાજમાંથી છો?
અમે લુહાણા
અચ્છા, લુવાણા
ઠક્કર.
ઠક્કરા. હા, પ્રોપર જામનગર કે આજુબાજુનું ગામ?
હા, ના જામનગર જ. મૂળ તો અમે ઘણા વર્ષ પહેલા અહીંયા હતા, બાજુમાં વાડીનાર ગામ છે અહીંયાના.
બરાબર છે. તમને શું થાય છે છોકરો?
મારો જ બાબો છે.
તમારા તમારા દીકરા છે, બરાબર છે. તો આપણે નંબર જે મૂકવો એ આજ મૂકવો છે અત્યારે આવ્યો એ?
હા હા, બે મારા ઘરના મૂકો બધાય છું.
એક જ નંબર મૂકશું તમારા વાળો, બરાબર?
હા મૂકો.
આ એક્યાસી બે એક્યાસી
હા, ઓગણચાલીસ બસો છ
ઓગણચાલીસ બસો છ.
બસો છ. હા,
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
એની ઉંમર છત્રીસ વર્ષ છે, પણ અટાણે જોવું તો વીસ બાવીસ વર્ષનો જ લાગે એવું છે.
છત્રીસ વર્ષ છે
હા, પણ જોવો તો તમને એમ થાય કે વીસ બાવીસ વર્ષ જ લાગે એવું છે.
એમ.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયો. તો હવે મારે કામકાજ શું કરે મારે શું લખવું આમાં?
કામકાજ અત્યારે કહું તો છું કે જો જામનગરમાં ગમે અહીંયા પૂછે બધું છૂટ. જામનગરમાં ત્રણ જગ્યાએ શોરૂમ છે, પચીસ જગ્યાએ મકાન છે આપણા, બધા એવું જ છે, કાંઈ ઉપાધિ જેવું નથી.
એટલે ભાડું આવે છે?
ભાડાની ક્યાં જરૂર, બધા બંધ પડ્યા છે, બંધ પડ્યા, ભાડાની કાંઈ જરૂર નથી.
હે, એમ
મકાન દુકાન બધું સારું જ છે અહીંયા ગામમાં જબરજસ્ત શોરૂમ છે,
એમ નહીં તો તમારે તમારે પ્રોપર્ટી પ્રોપર્ટી છે ને, બેંક બેલેન્સ છે ને તમારે?
એ બધુંય છે, કહું તો છું બધુંય.
એમ એટલે કામ કરવાની જરૂર જ નથી એમ કહો તમે, એવું કહેવા માંગો છો?
કામ કરવાની કાંઈ જરૂર નથી, વ્યવસ્થિત માણસ હોય ને સારા, એ આપણે વિચારીએ છીએ.
હમ હમ બરાબર છે, બરાબર છે.
તમારી જવાબદારી ઉપર ભલે અહીંયા જામનગર આવે, તપાસ કરી જાય ગમે અહીંયા.
હમ હમ હું તો કોઈની જવાબદારી તો લેતો નથી ભાઈ.
ના ના, આપણે જો સાહેબ તમે જરાક આગળ જો એની તપાસ.
અમારે તો શું હોય, ઓડિયો મૂકીએ, કોઈ પાત્ર હોય તો તમારે ડાયરેક્ટ એકાબીજાએ વાતચીત કરી લેવાની, તમારે એકાબીજાએ વિચારી લેવાનું, જે કાંઈ હોય તમારે જ કરવાનું થાય.
હા હા
હું તો ક્યાંય વચ્ચે રહું નહીં ને ભાઈ, હું તો ફક્ત તમને જાહેરાત કરું, તમને એકાબીજાને ભેગા કરાવી દઉં, એ મારું કામ છે.
ના ના હા હા ના ના, તપાસ કરવી એ તો જો આજે આપણે કરીએ એટલે તપાસ તો જરાક જોઈએ ને કે માણસો સારા છે કે નહીં, એ જોવું તો પડે ને.
<laughs> હા, હું છે ને ઓલા પોસ્ટમેન જેવું કામ કરું, સમજ્યા? પોસ્ટમેન હોય ને તમને પોસ્ટ દઈ દે, પછી એની અંદર શું નીકળે કવરમાંથી એ ટપાલીને ખબર ન હોય.
હા, ટપાલ દઈ જ દો. એ આમાં જો આ બેંકમાં કાંઈ આમ પૈસા ભરવા જાતો, એ હમણાં મહિનો દી થયા એ એને બંધ કરી દીધા છે.
બરાબર.
એ હું તમને બતાવું, કાયમ પૈસા ભરવા બેંકમાં જાય પાંચ હજાર, ત્રણ હજાર, દસ હજાર બેંકમાં વેપારના.
હે એમ.
તો હવે એ મીંડો કહેવા કે તમે કેમ મને પૈસાનું કરો મમ્મીના નામનું, તો મારે શું કરવું? તો હમણાં મહિનો એ બંધ કરી દે, હું પોતે ડાયરેક્ટ દઈ આવું બેંકે. નકર જે બધી બેંકમાં એ ઓળખે, રોડ ઉપર જ અમે રહી છીએ, મકાન કરું સેક્શન રોડ ઉપર, અહીંયા પડખે પોસ્ટ ઓફિસ બે બેંક છે એની, બધા સાહેબો એ ઓળખે એને.
હે હા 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 બરાબર છે. હે
હમણાં એને અહીંયા નથી મોકલતા. લ્યો એ પોતે બોલે કે પપ્પા એ કે તમે કેમ મમ્મીના પૈસા મમ્મી સારું કરો છો, એ કે તો મારે કેને સારું કરવા, એ કે લ્યો.
<laughs> હે
એટલે આવું બધું હિંમત હારી ગયો છે.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. એટલે તમારી પાસે શોરૂમ છે, કેટલા શોરૂમ કેટલા છે?
અહીંયા જામનગરમાં મેઇન બેડીને નાકું કહેવાય, જામનગર કલરનું છે માર્કેટ આખી, એમાં મોટામાં મોટો શોરૂમ આપણો છે, આશીર્વાદ ટ્રેડિંગ નામ છે કલરનું.
બરાબર બરાબર છે. હે હે બરાબર છે. એટલે એ અત્યારે બંધ છે.
ના, મારો ભાઈનો છોકરો અને મારો છોકરો અને બીજો મારો મારો દીકરો એ અહીંયા ગોકુલનગર દુકાન છે, જબરદસ્ત મોટો અહીંયા જે એરિયો છે, અહીંયા દુકાન બધાના કલરનું જ છે, અમે પોતે જ કલર કરીએ બનાવીએ.
બરાબર છે. હે હે કલર બનાવો છો.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. પછી મકાન કઈ રીતનું છે તમારે, રહ્યો છો એ મકાન?
મકાને કહું તો શું કે ઘણી જગ્યાએ છે, પતલી જગ્યાએ છે.
એમ
એ તો આપણે જોઈ ગયા એટલે ખબર પડી જાય ને કે આ મારું છે ને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
છોકરાના નામના ત્રણ ચાર મકાન કર્યા છે, એવું નથી કે નથી.
હે હે બરોબર છે. એટલે કાંઈ પૈસા ટકાની કાંઈ કમીનું નથી,
એ તો બધું આપણે સામો બધું દેખાડી દેવું, કાંઈ નહોતું અમારા.
પણ ટૂંકમાં ટૂંકમાં બાય આવે પછી ભાઈ કામે ચડવાના છે, ત્યાં સુધી કામે નથી કરવાના છે.
હા હા, ખાલી એમ જ કહે કે મને જેમ મારું વહુ કહે ને એમ કરવું, વહુ કહે ને પછી કરવું, વહુ ને આ લઈ આવો ને પછી કરવું છે એ કે.
હે એવું બધું એને અંદરથી ખોટું લાગી ગયું છે, હિંમત હારી ગયા.
હિંમત હાવ હારી ગયો છે ટૂંકમાં લ્યો ને.
બરોબર છે, બરોબર છે. એટલે પેલા જે પેલા જે લગ્ન થયા હતા એને કઈ બાળકો?
છોકરી રાજકોટની જ હતી એ પવન. હા હા, એ બાળક કહું તો છું કે અમારા ભેગો જ હતો છોકરો, સાત વર્ષનો હતો ને એની માં મૂકીને વહી ગઈ હતી.
એટલે અત્યારે તમારે ભેગો જ છે છોકરો?
ના, એ બાર વયો ગયો, અહીંયા જામનગરમાં જ છે, રિક્ષા હલાવે છે. આમ બધી જગ્યાએ આવે છે, પણ એને મનમાં ઓલો આઘાત લાગ્યો ને વયો ગયો.
એટલે તમારા દીકરાની વાત કરો છો કે એના દીકરાના દીકરાની વાત કરો છો?
આ દીકરાની દીકરાની વાત કરું છું, એ સોળ વર્ષનો, સત્તર વર્ષનો છે, સત્તર વર્ષનો.
એટલે એ હવે એ કેવડો છે? સત્તર વર્ષનો.
હા હા, રિક્ષા હલાવે.
તો એ રિક્ષા ચલાવે છે એમ નહીં? તો એને તો આ લાઈનમાં જોડાય ને, તમારા કલરનું છે તો એ રિક્ષા હું કામ ચલાવે?
ભાઈને એવું કીધું કે મારા જો મમ્મી આવી રીતે વયા ગયા ને પપ્પા એ આમ કરે છે એ કે તો મારે હવે શું કરવું એ છે. એના મેં કીધું આ દુકાન સંભાળ, બેડી નાખે સંભાળ, ગામમાં દુકાન છે અમારે એટલી, આ મકાન આટલા છે,
એ ટૂંકમાં ઘરમાં બાઈ આવે પછી બધું તમારે હરાડે સડે એવું છે, એવું બધું સમજ્યા?
એવું છે.
સમજાઈ ગયું. દીકરો એને એમ થાય કે પપ્પા એવું કરે છે એટલે દીકરાએ એવું કર્યું.
હા, પપ્પા જો ધંધે ન જાય, આખો દી ઘરે હોય કે વહુ લઈ આવો પછી કરવું, વહુ લઈ આવો, નકર જો ગાડી આવે, ધંધો બધી રીતે કરે, બધી દુકાનો ખોડિયાર કોલોની મકાન હતા, અહીંયા દુકાન હતી, અહીંયા પોતે હલાવતો ગાડી, પોતાને મોટર.
હા હે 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 હા હે હે
અહીંયા જોશી ટ્રાવેલ્સમાં બે અઢી ત્રણ વર્ષ સુધી નોકરી કરી, ગાડી બધી હલાવતો, ફોર વ્હીલર જોશી ટ્રાવેલ્સ છે ને રાજકોટ એમાં.
બરાબર છે, બરાબર છે. સમ
ને એ જ છોડાવ્યા લ્યો ને કોર્ટમાં બધે જઈને, નકર એનો કેસ એવો ચડાવી દીધો હતો.
હા એટલે કે શું કામ અહીંયા કર્યો?
એ કે મારા ભેગો એ કે બાર હજાર પગારમાં છે એવું જ એને સાબિત કરી દીધું કે આ રહ્યો. એ કે તમે પંદર હજાર દો તો અમે તમને દઈ દઈ કે ભલે તમારે નોકરી કરાવો, એ કે સાઠ હજાર ક્યાં કમાય છે એ કે.
એટલે કોણ કોનું કહો છો તમે?
આ છોકરાને આવી રીતે મા બાપે ભરણ પોષણનો કેસ કર્યો, છોકરીને કાંઈ ખબર નથી.
સમજાઈ ગયું. બરાબર છે,
પછી આવી રીતે નોકરી કરતો હતો, પછી એમને એમ છૂટું કરી નાખ્યું.
બરાબર.
પછી દસ્તાવેજ એમને એમ અટકી ગયો હતો. અમારે આ જગ્યા કહું વહુના નામની જ હતી બે કરોડની.
ઓહો હો,
પછી વહુને પસ્તાવો થયો કે આ બહુ મારા પપ્પાએ ખોટું કરી નાખ્યું.
બરાબર.
પછી દસ્તાવેજ એમને એમ કરી ગઈ હતી અહીંયા આવી રીતે.
હે હે ડાય કહેવાય બાઈ.
બહુ એટલે બહુ એટલે તઈ તો હજી કહું ને ફોન આવે બધા કેમ છે પપ્પા મમ્મી બધા આવે.
હે એમ નહીં તો પછી બાઈને બાઈને શું વાંધો પડ્યો હતો?
હા, એના ખોટી રીતે ચડાવી દીધી. કહું તો શું કે આ જગ્યા અમારી છે. એ તો બધા કાગળિયા છે મારા આગળ, કોર્ટના ને દસ્તાવેજના ને છાપામાં દીધા, છાપા બધા છે મારા આગળ કે આ છાપામાં એના બાપે દીધું કે આ જગ્યા અમારી છે એ કે.
હા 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 અચ્છા અચ્છા.
પછી કોર્ટમાં આવી ગયા. કોર્ટમાં જજે પૂછ્યું કે તમે પૈસા ક્યાંથી આપ્યા હતા?
હા.
બાપ હારી ગયા. પછી છોકરીને આવતા આઘાત લાગી ગયો કે આવું બધું થઈ ગયું અમારાથી.
અરે અરે, હા હા હા. એટલે તમારી જગ્યા છે, એના પપ્પાએ દાવો કર્યો કે આ જગ્યા અમારી છે.
હા, એ બધા કાગળિયા છે મારા ઘરે, તમે જોહો એટલે બધું આપણે દેખાડી દઉં.
બરાબર છે. એટલે છોકરીને અફસોસ થયો, છોકરીને એમ થયું કે આ ખોટું થયું એમ.
હા હા, પછી દસ્તાવેજ કરવા એમને એમ લગ્ન થયા હતા તો એ આવી હતી અહીંયા, સેવા સદન હોવું જોઈએ ને દસ્તાવેજ ઓફિસ અહીંયા.
હા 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 બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે પછી એને દસ્તાવેજ કરી દીધો એમને કે ભાઈ આ મારા પપ્પાએ થોડું ખોટું કર્યું છે.
હા હા, એટલે બધા એના સંબંધ રહ્યા રહી ગયા, જો આવે જાય બધા.
હે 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 હા, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ રીતે તમારે છૂટું કરી નાખ્યું છે. અને હવે કોઈ એવું પાત્ર જોઈએ છે ભાઈને, પછી ભાઈ કામે ચડશે, ત્યાં સુધી ભાઈ કામે ચડવાના નથી.
હા
બાકી તમારે કાંઈ પૈસા ટકાનો કમીનો નથી.
હા, બધી આપણે એને જવાબદારી દઈ, કોક વ્યવસ્થિત માણસ હોય તો આપણે બધા એના હોય એક બે જણા તો આપણે એને સંભાળી લઈ. ધારો કે કોઈ વ્યવસ્થિત માણસ હોય, એના પપ્પા કે મમ્મીને કાંઈ ધંધો થાય ન થાય, ન હોય તો આપણે સંભાળી લઈએ એમ છે એને.
બરાબર છે. હે હે હા, બરાબર, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ધારો કે કોઈ નાના માણસ હોય, કોઈ વ્યવસ્થિત હોય તો આપણે અહીંયા બધાને સંભાળી શકીએ એમ છે.
બરાબર. હા હા, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને તમે શું કામ કરો છો?
હું કહું તો છું કે આ કલરની શોરૂમ આપણો બીજા છે ને, બીજી અહીંયા બેડેશ્વર અમે બનાવીએ ને કલર જામનગરમાં જ, અહીંયા હું પોતે હલાવું છું.
બરાબર બરાબર.
આપણી અટાણે તો કેપેસિટી પૂરી થઈ ગઈ છે, ચોસઠ વર્ષ થઈ ગયા છે, છતાંય જો જબરજસ્ત હલાવીએ છીએ આપણે.
ઓહો હો,
ને અમારે ઉપરવાળાને એવી દયા છે ધંધાની કે તમે બારોબારથી ગમે અહીંયા પૂછી લેવો ને તો એ તમને કહે કે આ માણસો કેવા છે.
વાહ ભાઈ, એવું બધું નામ છે તમારું.
હા, ગમે અહીંયા જામનગરમાં પહેલાં પૂછવાનું, પછી આગળ વધવાનું.
બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ, તમારા પરિવારમાં?
અમે જો મારા બે દીકરા છે, એક તો જો આખો દી અહીંયા ઘરે હોય, દુકાને આવે, આટો મારીને વયો જાય.
પછી દીકરી બેન?
બીજો દીકરો ઉપર જ રહે છે, અહીંયા સર્વ સેક્શન મેઇન એરિયો છે ને અહીંયા, અહીંયા બે ચાર મકાન છે, એમાં બે દીકરીઓ છે, એક સલાઈએ છે, એક જામનગરમાં જ છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. અચ્છા, બે બેનો છે સાસરે છે અને બે દીકરા છે, એમાં એક દીકરાના લગ્ન થઈ ગયા છે અને એક દીકરાને આ છૂટું થઈ ગયું છે, બરાબર ને?
હા, છૂટું થયું છે. હા
બરાબર છે. ઓલા ભાઈ તો અલગ જ લેતા રહેતા હશે ને? ઓલા ભાઈ તો અલગ જ રહેતા હશે ને?
હા, ના ના, બાજુમાં જ બધા ઓમ ભેગા જેવું જ, ઉપર નીચે મકાન કહું ઘણી જગ્યાએ છે, એટલે ઉપર નીચે રહે છે.
સરસ સરસ સરસ.
એટલે ઓમ અલગ જ જેવું હોય, બાકી મકાન ને બધા ભેગા જ હોય. બધા ભાઈઓ અમે બધા ભેગા જ છે, બધાને મકાન લઈ દીધા છે. ચાર ભાઈઓ છે, ભાઈઓના છોકરા બધા વ્યવસ્થિત છે.
બરાબર છે,
કોઈ દી કોઈ એમ ના કહે કે મારે નોખું થવું છે.
બરાબર છે,
બધાને સારા ધંધા છે, કેટલી જગ્યાએ કોણ ધંધા છે.
બરાબર છે, બરાબર છે.
એ તો જો હું વાત કરું એ નકામી, એ તપાસ કરે, જોવા આવે, જોઈ જાય, એટલે બધી એને ખબર તો પડે ને હિતેશભાઈ કે આજે કોણ કેવું છે શું છે.
સાચી વાત છે. ના ના સાચી વાત છે. હા, એ તો કોઈને સંબંધ જેને કરવો હશે એ પૂછપરછ કરશે,
હું વખાણ કરું એ નકામા છે. હા,
એ તો પૂછપરછ કરશે કોઈ.
પેલા બધે તપાસ કરી લઈએ પછી આગળ વધે.
બરાબર છે. પછી ભાઈને કોઈ શરીરમાં ખામી કાંઈ?
ના, કોઈ જાતની નહીં. અટાણ તમે કયો તો તમારી અહીંયા હું મોકલું. તમારું કયું ગામ?
રાજકોટ.
કયો તો કાલે મોકલું કે ભાઈ આ વસ્તુ અહીંયા દેવાની છે, તો ફોર વ્હીલ લઈને તમારા ઘરે જ આવી જાય.
હે, વાહ વાહ.
હા,
પછી કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
ભણ્યો છે આઠ.
અચ્છા, આઠ ભણ્યા છે. બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
ટૂંકમાં હાવ લીમા ધારી ગયો છે. આ વહુ વયા ગયા ને પછી આગળ, એટલે તમે નાનપણમાં જ પરણાવ્યો હતો, રાજકોટ જ હતા.
આ સમજાઈ ગયું. એટલે થોડોક એને આઘાત લાગ્યો છે જે એના પત્ની. હે, બરાબર છે.
કાંતિભાઈ જોબન પુત્રા અમારા લુહાણા જ હતા.
એટલે પોતે પોતાને એવો આઘાત થઈ ગયો કે અચાનક આ બેન વયા ગયા એટલે એને એનું ઘણું દુઃખ થયું છે.
હા હા
બરાબર છે. એટલે હવે કોઈ પાત્ર મળે ત્યારે એને આમ મગજમાં એમ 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 થાય કે ના હવે બરાબર.
હા હા, એ ભલે ને આવે જાય જોઈ જાય, બધા બધી એને તપાસ કરે, બધી છૂટ.
બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ભાઈનો એક મને ફોટો મોકલી આપો
હા,
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે કરતા નહીં.
ના ના,
અને તમે હા
અરે એ તો અમારે અહીંયા તમને કહું, અમારે એક બે જગ્યાએ આવું થઈ જ ગયું હતું.
હા, એ શું થયું?
એ એક બે જણા કહે કે આવી રીતે આમ છે, તો પૈસા દઈ દીધા દસ હજાર, પચીસ હજાર, પાંચ હજાર ને આવી રીતે ભૂલ આવી.
એટલે તમે એવી ટ્રાય કરી હતી એમ?
હા, તમે એમ કહો કે આ ઠેકાણું છે અહીંયા દસ હજારનો ખર્ચો આવે તો આપણે દઈ દીધા.
હા, એટલે દસ હજાર દસ હજાર પચીસ હજાર જેવું તમે નાખી દીધું, પાંત્રીસ ચાલીસ હજાર જેવું નાખી દીધું.
વધારે વયા ગયા, વધારે વયા ગયા.
ઓહો હો, હે. એટલે બાઈ આવી હતી કે ખાલી પૈસા જ ભર્યા?
ના રે ના, એ એક જણી લઈને આવ્યો હતો ભાઈ, અમારે અહીંયા દુકાને માલ લેવા આવતો હતો.
હા,
એ કારીગર જ હતો, તે આવ્યો એટલે દસ હજાર તો પેલા દઈ દીધા હતા મારા ઘરના ને અમને દઈ.
બરાબર.
ભેગા બેન બે આવ્યા હતા. એ કે અમને ગમે છે, એ કે બીજા વીસ હજાર દ્યો, એ કે તો તમારી બેન કે એ કે તમે પેલા જોવા તો દ્યો અમને, પેલા શું છે.
હા,
આર્યા મારા ઘરના અહીંયા જ છે.
બરાબર.
તો એ કહે કે માસી છે એ કે ને આ બધું કરે છે, તો આ કે કે એવી રીતે અમારે નથી કરવું. દસ હજાર પેલા દઈ દીધા હતા.
અરે
જોઈને હજી છોકરીને તેડીને આવ્યા હતા કે વીસ હજાર દ્યો કે હમણાં બીજાને બધા હગાને તેડાવીએ. મેં કીધું ભાઈ તમે જાઓ, અમારે નથી કરવું હવે.
એવું થોડુંક હોય કે બરાબર એને પૈસા દઈ દેવાના એને કે
અમે તો ચા પાણી નાસ્તો જ કર્યા હતા, બહારના હતા. હું અમારે અહીંયા માલ લેવા આવતા હતા ને એના હતા.
હા, બરોબર છે, બરોબર છે. એટલે એવી રીતે પૈસા લઈ ગયા. ટૂંકમાં બાઈ તો હજી આવી જ નથી.
એવા ઘણા દઈ દીધા છે. આપણે એમ થાય ને તો
એમ ના ના બરોબર છે. એટલે બને ત્યાં સુધી કે પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં. અને તમે ઠક્કર સમાજમાંથી છો તો તમારે તમારા જ સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજનું પાત્ર હોય તો હાલે?
ના, ગમે એ વ્યવસ્થિત લાગે ને સારા માણસો તરીકે ગમે એ સમાજ હોય તો હાલે. ઘર આપણે સંભાળી શકે, બધે તપાસ કરી લઈએ.
એમ
એના જામનગરમાં તમે ગમે અહીંયા તપાસ કરો, કોઈ તમને એમ ના કહે કે અમારું આમ છે નામ.
હે વાહ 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 ભાઈ વાહ.
જામનગરમાં ગમે એ વેપારીને, ગમે એ કલરની દુકાનો કે ગમે એ દુકાનો વાળાને જામનગરમાં ગમે અહીંયા પૂછશો ને, બેડેશ્વરમાં અમારું નામ છે, ગામમાં બેડી નાખું એ મેન છે, એ અમારું નામ.
હે પૂછો ને હે વાહ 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 વાહ, બરોબર છે.
જો આ મારા ઘરના
હા,
ખાલી વાત તો છોકરો ભાંગી ગયો.
હાલો,
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા હા હા.
ચિંતા કરીએ જો,
હે
એ ચિંતા કરી રાખીએ એની.
હા બાપા, હવે ચિંતા કાંઈ કરવાની ન હોય, હરી કરે સો હોય, સમજ્યા?
એ તો હોય ઘણે, પણ હું કે આપણી હવે ઉંમર થઈ ગઈ છે તો થોડુંક એમ થાય ને કે જાત કરીએ આપણે રસોઈ.
<laughs> તમારી વાત સાચી છે. આપણને ચિંતા થાય આપણા દીકરાઓની કે જો આપણા દીકરાને આ રીતનું હોય તો તમને ચિંતા થાય.
ભાંગી પડ્યો એટલે પછી બિચારો કઈ ને ઘરમાં પણ બધું કરાવે.
હે ઘરમાં બધું કામ કરે?
હા, ઘરમાં બધું જ આપણે અમારે ફ્લેટમાં રહી છીએ અમે.
હે
કચરો નાખવા જાય, કોઈ દુકાનમાં કઈ વસ્તુ લેવી હોય, શાક લેવા જવું હોય, કામે કામે જાય દુકાને, પણ કરે નહીં કામ.
ટૂંકમાં કામે નથી જવું એમ. સમજાઈ ગયું, કામ ન કરે.
દુકાને જાય.
હે હે એમને પછી આમ મારા ભાઈ એમ કીધું કે એ બાઈ આવે પછી કામે ચડે, પછી બાઈ આવશે ને કામે નહીં ચડે તો?
હા, અમારે નહીં ચડે તો રોટલો હું બંધાણી છું, રોટલો લેવા જવો પડે એમ ક્યાંય નથી.
<laughs> હે ભગવાનની દયા છે.
એ તો અમારે તો ઠીક, હું એ નથી કહેતી તમને, અમારે ખાલી ગેટે એમાં ત્રણસો બ્લોક છે અમારા ગેટે, તમારે પૂછી લેવો એ છોકરો કેવો છે, ભાંગી પડ્યો છે એટલો એવો ભાઈ, એટલે એની વાત ન પૂછો.
હે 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 વ્યવસ્થિત છે.
દિવસ ને રાત અમે હું ચિંતા કરીને રાખી છે.
હે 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 હા એ તો બરોબર છે.
કોઈક ગરીબની દીકરી હોય ભાઈ તો આપણે ભલે ને બધી એને વ્યવસ્થિત વાત કરવાની, આપણે કાંઈ જોતું નથી, આપણા ઘરમાંથી જાય નહીં ને એવી જોઈએ આપણે.
હે કાંઈ વસ્તુ નથી. હા બસ ટૂંકમાં પાત્ર એવું હોવું જોઈએ કે નભાવી લે, બરોબર છે, સમજાઈ ગયું.
હા,
બાકી કાંઈ પૈસે ટકે કાંઈ કમી નથી. ભાઈ કામ કરે કે ન કરે કોઈ ફેર નહીં પડે, કારણ કે ઘણી સંપત્તિ છે.
ના કઈ કઈ ઉપાધિ નથી. હા, કોઈ કઈ ઉપાધિ નથી. એ અમે ભાઈઓ બધા ભેગા થઈને ધંધા અમારે બધા નોખા, બધા મકાન નોખા, બધા ગાડી, એ કઈ ચિંતા નથી.
બરાબર. વાહ વાહ વાહ
બધા કાલ સવારે નોખો થાય ને બહાર જાવી ન જોઈએ. રોટલો હું એને મહિના દસ હજાર દસ વીસ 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 ઘરનો આશરો આપું એને રોટલો જોઈએ, બીજું હું જોઈએ ફરવા આવવા જોઈએ, બરાબર.
વાહ ભાઈ વાહ. બસ ખાલી ભાઈને સંભાળી લેવા જોઈએ.
હા બસ, ભાઈને બે માણસ હોય એમાંથી એક ખરાબ હોય તો એ બાઈમાં હોય
બરાબર છે. હા સાચી વાત છે, બાઈમાં હોય.
તો.
હા બરોબર છે.
હા, હવે એટલું અમારા વતી મહેનત કરજો.
બસ બસ, ના આપણે કોશિશ કરીએ કોઈ ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય.
હા ના, એનું મેં મકાન મકાન ભાઈ બધું મેં ફ્લેટમાં મેં લીધું ને એટલે મોટું હતું કે બે ભાઈને એક એક આપી દીધું લઈને, એનું લઈને મેં ભાડે આપી દીધું છે, એટલે એનો રોટલો નીકળે.
વાહ વાહ વાહ. હા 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 બરોબર છે, બરોબર બરાબર છે.
એક આખા દિવસમાં ત્રણ ચાર ફાંકી, બાકી કોઈ એનું વ્યસન નથી ભાઈ.
એમ એમ
હા, એ ટેન્શન નહીં હિસાબે ખાય એમ કે મને ટેન્શન શું કરું.
સાચી વાત છે, સાચી વાત. એને પોતાને ટેન્શન આવી ગયું આ કે પાત્ર વયું ગયું. બેન ના ના, સો ટકા બેન, આપણે ઓડિયો મૂકશું.
હવે આટલું અમારે કરજો. હં, નકર તમે એકવાર આવો તો ખરી, એકવાર અમારે ત્યાં.
હા, હું જામનગર આવીશ એટલે આવીશ બેન. હો, હા, હું જામનગર આવીશ ને એટલે હું તમારે ત્યાં આવીશ હો બેન.
હા હા હા, હાલો, રામ રામ. હા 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 હા, જય શ્રી કૃષ્ણ.
હા હા હા, ભલે બેન ભલે, કાંઈ વાંધો નહીં. આપો મારા ભાઈને. હા હા, જય શ્રી કૃષ્ણ. આપો મારા ભાઈને.
હાલો.
હા, આપણે ઓડિયો મૂકશું.
હા
અને બીજું, ભાઈની અત્યારે છત્રીસ વર્ષની ઉંમર છે, તો કોઈ બાળકોવાળું પાત્ર હોય, છૂટું થઈ ગયું હોય એવું હોય તો હાલે આપણે?
હા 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 ભલે ને, છોકરી હોય તો હાલે. કેમ એ હોય તો આપણે બે પાંચ લાખનો ખર્ચો કરીને આપણે એને ગમે ત્યાં પરણાવી શકીએ.
બરાબર છે, એટલે દીકરી હોય, છૂટું થઈ ગયું હોય. વાહ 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 વાહ, હા, બરોબર છે બરોબર છે. એટલે કોઈ છૂટું થઈ ગયું એવું પાત્ર હોય, હારે એકાદું દીકરી જેવું પાત્ર હોય.
ના ના, કેમ કે જો મારા ઘરે અટાણે પચીસ ત્રીસ જગ્યાએ તો મકાન, પ્લોટ, બહુ મોટું કામ છે આપણું, બધું સારું જ છે.
હે હે
એટલે એને કાંઈ તકલીફ ન પડવી જોઈએ.
બસ, એટલે કાંઈ સંપત્તિમાં કાંઈ કમીનો નથી.
હા, છોકરાના નામના ત્રણ જગ્યાએ તો મકાન મેં લીધા છે, પ્લોટ લીધો છે, બહુ સારું છે, એ કાંઈ ઉપાધિ નથી.
હે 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 વાહ વાહ, બરાબર છે બરાબર છે, કોઈ વાંધો નહીં. ભાઈનો મને ફોટો મોકલી દેજો. અને અત્યારે જે કાંઈ તમારી સાથે વાત થઈ છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને આપણે ચેનલ ઉપરથી ઓડિયો ક્યારેય ડિલીટ કરતા નથી, બરાબર છે?
હા હા, હું મોકલે. હા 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 હા. ના ના, એ તો હું તમને જ કહીશ, તમે જરા તપાસ કરી લેજો વ્યવસ્થિત, બરોબર છે.
ઓકે ઓકે ઓકે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં હો, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ઓડિયો મૂકશો આપણે.
હા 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 હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.